છે આરતીબેન, જે પણ પગલું ભર્યું એનાથી અમને કોઈ કોઈ વાંધો નથી. તું સમાજની હતી, હવે નથી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હા તો મિત્રો, તમને ખબર જ છે કે હાલમાં આરતી સાંગાણી કે જે પટેલ સમાજમાંથી આવે છે અને દેવાંગ ગોહેલ કે જે વાલ્મીકી સમાજમાંથી આવે છે, એ બંને ભાગી અને લવ મેરેજ કર્યા છે. હા તો મિત્રો, ત્યારબાદ પટેલ સમાજના લોકોએ તેનો વિરોધ કર્યો અને ઘણા બધા લોકોએ એમને સમજાવ્યા અને મિત્રો એના બાદ એમના પિતાનો પર ઇન્ટરવ્યુ આવ્યો અને એમાં એમાં એમણે એમ કહ્યું કે આરતીએ મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. અને મિત્રો એના બાદ સોશિયલ મીડિયામાં આ મુદ્દે ઘણી બધી કોમેન્ટો થઈ, ટીકા ટિપ્પણીઓ થઈ. હા તો મિત્રો, એના બાદ આરતીબેન સાંગાણીએ પોતે પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર એક વિડીયો અપલોડ કર્યો અને એમાં એમણે પોતાના વિશે અને પટેલ સમાજ વિશે વાત કરી. હા તો મિત્રો, આ બાબતે એક વ્યક્તિ મેહુલ malviya કરીને છે કે જેમણે આરતી સાંગાણીને આ વિશે એક વાત કરી અને એના વિશે રિપ્લાય આપ્યો અને એમણે એમ કહ્યું કે ખોટો પટેલ સમાજને બદનામ ના કર. હા તો મિત્રો, આ વિડીયો જુઓ.
અત્યારે દોસ્તો સોશિયલ મીડિયામાં જોવો છો કે એક મુદ્દો આખો ઉછળો છે. એ જે બેન છે આરતીબેન, એમને અમારી એક વિનંતી છે કે બેન તું સ્વતંત્ર છો, તે જે પણ પગલું ભર્યું એનાથી અમને કોઈ સમાજના અમારા કોઈ પણ યુવાનોને, કોઈ વ્યક્તિઓને કોઈ વાંધો નથી. તું સ્વતંત્ર છો, તે ભલે તે તારી મનની મરજી પ્રમાણે તે જે પણ કર્યું, પણ પાછળથી તું જે વિડીયા મૂકે છો અને સમાજને ટાર્ગેટ કરીને, સમાજના યુવાનોને ટાર્ગેટ કરીને જેમ કે છો કે યુવાનો બળાત્કાર કરે પટેલ સમાજની અંદર, તો કેમ યુવાનોને સમાજ કે ફાંસીએ નથી ચડાવતો, કેમ યુવાનો પર જ્ઞાતિની દીકરીઓને લઈને આવે છે તો કેમ સમાજ કઈ નથી કહેતો? બેન, આ તારો વિષય નથી, આ તારો વિષય જ નથી. તું સમાજની હતી, હવે નથી, પણ તું સમાજના જે વિડીયા મૂકે છો એ તું બંધ કરી દે. અમારે તું ગઈ છો એના કોઈ લેવા દેવા નથી. અને બીજી વાત કે બેન, તું વિડીયામાં એવું કહે છો કે સમાજની દીકરીઓને ઘરમાં પૂરીને રાખજો, તો બેન તને સ્વતંત્રતા તારા પિતાએ આપી. આ તારા અમે જે પણ બોલીએ છીએ ને તારા પિતાની વેદના ખાલી બોલીએ છીએ, અમારે તમારી તારી હારે કઈ લેવા દેવા નથી. તો તે એમ કીધું કે દીકરીઓને ઘરમાં પૂરીને રાખજો. પટેલ સમાજ છે ને એ એવી જ્ઞાતિ છે, એવો સમાજ છે, એમના અગ્રણીઓ પણ એવા છે કે દીકરીઓ માટે જે પણ કરવું પડે, દીકરીઓને આગળ વધારવા માટે કોઈ સંસ્થાઓ છે, એવા સામાજિક કાર્યક્રમો છે, દીકરીઓને મોટિવેશન કરવાના કાર્યક્રમો છે, આ સમાજ આ બધું જ કરે છે માત્ર ને માત્ર દીકરીઓને ફ્રીડમ આપવા માટે, દીકરીઓને ભણાવવા માટે, દીકરીઓને પોતાના જીવનમાં આગળના સપનાઓ પૂર્ણ કરવા માટે. પણ બેન, આ વાતને તું નેગેટિવમાં લેશો એટલે તને બે હાથ જોડીને વિનંતી છે, અમારો સમાજ છે, અમારો સમાજનો અમને રિસ્પેક્ટ છે, અમારા સમાજની અમને ચિંતા છે, એટલે અને તારી જેવી દીકરીઓ જ્યારે આવા વિડીયા મૂકે ને ત્યારે સમાજની લાગણીઓ ખૂબ દુભાય છે. એટલે તને એક નમ્ર વિનંતી છે કે તું આવા વિડીયા મૂકી અને બીજી દીકરીઓને ગેરમાર્ગે દોરાવાનું બંધ કરી દે.
હા ને મિત્રો, આમાં તમને શું લાગે છે કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી.